Kautilya International School, આપ સૌ વાલી મિત્રો એના સાક્ષી છો, એટલે મને કહેવાનું મન થાય છે, Kautilya International School એટલે એવો પરિવાર કે જ્યાં નિરાશાઓને જાકારો છે અને આશાઓનો આવકાર છે, જ્યાં ખરેખર સફળતાની ઊંચાઈ છે અને નિષ્ફળતાઓને જાકારો છે, જ્યાં શિક્ષણનું સૌંદર્ય છે, શૌર્યનો તરવરાટ છે, એવા કૌટિલ્ય ઇન્ટરનેશનલ પરિવારની આ અનોખી શાળા છે. એવા જ અનોખી શાળાના અમારા વડીલ શ્રી પ્રવીણભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ આપણને સંબોધન કરશે. જોરદાર તાળીઓ.
સૌ પ્રથમ તો કૌટિલ્ય ઇન્ટરનેશનલ સ્કૂલના ઇતિહાસમાં આ બીજી વાર આવા એક ભવ્ય પ્રસંગમાં આપ સૌનું સ્વાગત કરતા મને ખૂબ જ હર્ષ થાય છે અને સમગ્ર સારા પરિવાર આપને આ પ્રસંગે આવકારે છે. આટલી સુંદર મજાની સંખ્યામાં આપ સૌની હાજરી અમારે માટે બહુ જ પ્રેરણાદાયી અને ઉત્સાહ પ્રેરક છે. આજે આ પ્રસંગે બાળકો આટલા મોટા પ્લેટફોર્મ ઉપર જે પ્રદર્શન કરી રહ્યા છે એ અમારે માટે અને આપ સૌને માટે ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે એ પ્રદર્શન એમની કળાઓનું છે, એમના આત્મવિશ્વાસનું છે અને સાથે સાથે એમને મળેલી તાલીમ, હૂંફ અને માર્ગદર્શનનું છે. આપણા બાળકો શાળામાં અભ્યાસ કરતા કરતા જે તાલીમને પામ્યા છે એ તાલીમનું આ એક હુબહુ ઉદાહરણ છે અને આપણી સૌથી મોટી ફરજ એ બને છે કે આપણે એ બાળકોને સતત બિરદાવતા રહીએ, પ્રોત્સાહિત કરતા રહીએ અને પ્રેરિત કરતા રહીએ.
ટૂંક સમયમાં અભ્યાસની સાથે સાથે આ બાળકોએ જે સુંદર મજાની તૈયારી કરી છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે, એના આપ સૌ સાક્ષી છો. શરૂઆત ખૂબ જ સુંદર રહી છે, એટલે મધ્યાંતર મનોહર હશે એ નિર્વિવાદ છે અને સાથે સાથે અંત અદ્ભુત હોવાનો જ છે અને આપ સૌ એના સાક્ષી હશો જ. આ નાની શરૂઆત ખૂબ જ મોટું મહત્વ ધરાવે છે, કારણ એ એમના વ્યક્તિત્વમાં વિશ્વાસનો વિકાસ કરશે, શિસ્તનો સંચાર કરશે અને આત્મીયતાનો આવિર્ભાવ થશે, ચારિત્રનું ચિત્રણ થશે અને શિક્ષણનો મૂળ હેતુ પણ છે ચારિત્ર નિર્માણનો. આ બાળકોને માત્ર અક્ષર જ્ઞાન પૂરું પાડી અને આપણે એવું માની લેતા હોઈએ કે આપણે એમને શિક્ષણ પૂરું પાડીએ છીએ, તો ના, એ કેળવણી નથી. કેળવવું એટલે કે એનો સર્વાંગી વિકાસ કરવો, એના સર્વે અંગ, સર્વે પાસા, જીવનના દરેક પરિપ્રેક્ષ્યમાં બાળક ક્યાંય ઊણું ન ઉતરે એવું એને તૈયાર કરવું. પણ આપ સૌ જાણો છો, એક હાથે ક્યારે તાળી પાડી શકાતી નથી. ઇંગ્લિશમાં એવું કહે છે કે hand in hand can walk an extra kilometre. જો હાથમાં હાથ મિલાવીને ચાલીએ ને તો થાક લાગવા છતાંય એક માઇલ વધારે ચાલી શકાય. અને એટલે શાળા આપ સૌનો એમાં સહકાર માગે છે અને આપની હાજરી એ વાતની સાક્ષી પૂરે છે કે આપ સૌ અમારી સાથે છો. બાળકો આપણા છે, તમારા છે એમ હું નહીં કહું, આપણા છે. એમનું ઘડતર આપણે કરવાનું છે અને એવું ઘડતર કરવાનું છે કે આવનારા સમયની સર્વે મુસીબતોમાં, સર્વે અવરોધોમાં અને જેટલી પણ વિટંબણાઓ હોય એમાં પણ એ બાળકો પોતાનું અસ્તિત્વ ટકાવી શકે, પોતે પગભર થઈ શકે અને એક સારા ભારતનું નિર્માણ કરે. કારણ આપણે જો સંકુચિત માનવવાદ તરફ જતા રહીશું કે મારું જ બાળક આગળ નીકળે, મારું જ ઘર સુંદર હોય, તો એ સુખ માટેની ચાવી નથી. કારણ આનંદ માણવા માટે સમૂહ જોઈએ, સાથ જોઈએ, અને આપણે સાચા જીવનનો આનંદ તો જ માણી શકીએ કે આપણી આસપાસના દરેક વ્યક્તિ સુખી હોય, અને તો જ શક્ય બને કે એક આપણે સારા ભારતનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ હોઈએ. અને એને માટે મારી તમારી પાસે ખાસ માગણી છે, આગ્રહ છે એમ કહું તો પણ ચાલશે, કે આપ સદૈવ બાળકોના મનમાં એક હકારાત્મક અભિગમ પેદા કરો. મને પાછળથી અવાજ સંભળાય છે, પ્લીઝ પ્લીઝ. હા, એક હકારાત્મક અભિગમ બાળકોના મનમાં પેદા કરો. એ એના શિક્ષક પ્રત્યે હોય, શાળા પ્રત્યે હોય, સમાજ પ્રત્યે હોય કે સરકાર પ્રત્યે હોય. બાળકમાં નકારાત્મકતાનું નિરૂપણ આપણે નહીં કરીએ. કેમ? તો જો આપ શિક્ષક પ્રત્યે એના મનમાં નકારાત્મક ભાવ દાખલ કરશો તો એ શિક્ષક પાસેથી એણે જે ગ્રહણ કરવાનું છે એમાં ઉણપ આવશે. એ જ વાત લાગુ પડે છે શાળા માટે, અને એટલું જ સત્ય છે સમાજ અને સરકાર માટે. કારણ જે વસ્તુ આપણે બદલી નથી શકવાના એને માટે ફરિયાદ નહીં, એની સાથે ચાલવાનું કરવું જોઈએ. અને એટલે તો ઇંગ્લિશમાં એવું કહેવાય છે કે nothing can be changed by changing the face. આપણે ચહેરો ફેરવી નાખીશું તો દ્રશ્ય બદલાઈ જવાનું નથી, આ દુનિયા બદલાઈ જવાની નથી, આપણે સિસ્ટમને બદલી શકવાના નથી. But everything can be changed by facing the change. આવનાર આ પરિવર્તનને આપણે સ્વીકારવાનું છે અને બદલાતા પરિપ્રેક્ષમાં આપણે બાળકને તૈયાર કરવાનું છે. અને એટલા માટે જ તમારો સહકાર અમને જોઈએ છે. અને આજે હું આપ સર્વેની સામે એવું એક નમ્ર નિવેદન કરું છું અને એક અપેક્ષા પણ રાખું છું કે આપ અમને એટલો જ સારો સહકાર આપશો કે જેથી કરીને આપણે આ બાળકોના ઉત્તમ ભાવિના ઘડતર માટે શક્ય એટલો વધારે પ્રયત્ન કરી શકીએ અને સારું એવું યોગદાન આપી શકીએ. અને એ પણ બાળકો આપણને અહીંયા પ્રદર્શન દ્વારા જ શીખવે છે. આ પ્રદર્શનોમાં આપણે જોઈએ છે કે બાળકો એકબીજાને સહકાર આપીને સુંદર મજાનું પ્રદર્શન પૂરું પાડે છે, કાર્યક્રમને સક્સેસફુલ બનાવે છે અને તો જ શક્ય બને કે બધા જ બાળકો સાથે હળી મળીને એ કાર્યક્રમને આગળ ધપાવે. તો આપણે તો સમજવું છીએ અને એમાંય વળી આ બાળકોની શીખ આપણને મળે છે અને એટલે આપણે બાળકોને એક સારો અભિગમ, સારો દ્રષ્ટિકોણ આપીશું. કારણ beauty lies in the eyes of beholder. સૌંદર્ય જોનારની આંખોમાં વસેલું છે. આપણે એને કેવા દ્રષ્ટિકોણથી જોઈએ છીએ. અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પણ શ્યામ વર્ણની બનાવી છે, કેમ શ્વેત નહીં? કૃષ્ણ ભગવાન કદાચ શ્યામ હતા, રામલલ્લા તો નહોતા. અને છતાંય એટલે સૌંદર્ય જોનારની આંખોમાં વસેલું છે. આપણે એને કયા દ્રષ્ટિકોણથી જોઈએ છે એ બહુ મહત્વનું છે. અને એટલા માટે હું એવું ઈચ્છું છું કે આપ સૌ એવા કટિબદ્ધ થાઓ કે સંસ્થાને અનેરો સહકાર આપો અને આપણે સૌ સાથે મળી અને બાળકોમાં સદ્ગુણોનો સંચાર કરીએ. આજના કાર્યક્રમમાં મ્યુઝિક અને સોંગ્સ કદાચ વેસ્ટર્ન છે, પણ થીમ અને મેસેજ એ ઈસ્ટર્ન છે. કારણ વેસ્ટર્ન સોંગ અને મ્યુઝિક એટલા માટે ઉપયોગમાં લેવા પડે, કોઈને એમ થાય કે આ સાંસ્કૃતિક કાર્યક્રમ કેવી રીતે કહેવો, તો કહી શકાય. આપણે જોવાની દ્રષ્ટિને થોડીક બદલીએ. કારણ મ્યુઝિક અને સોંગ્સ, લિરિક્સ, આ બાળકો આ જ મ્યુઝિક અને આ જ લિરિક્સ સાંભળતા સાંભળતા મોટા થયા છે, એટલે એમને એ જ જચે. પણ એની સાથે સાથે આપણે એમને ગોળની સાથે દવા કેમ ખવડાવી દેવી એ શીખવાનું છે. અને એટલે એ વેસ્ટર્ન મ્યુઝિક અને વેસ્ટર્ન સોંગની સાથે આપણે આપણી પૂર્વીય સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિની થીમ્સ, મેસેજ આપ સૌ એ નિરખો છો અને સમજો પણ છો કે બાળકો જે મેસેજ આપણી સામે રજૂ કરે છે એ બિલકુલ આપણી સંસ્કૃતિના છે. એટલે આ 100% સાંસ્કૃતિક કાર્યક્રમ છે એવું માનીએ, પણ it's a fusion in itself. એ પોતે એક ફ્યુઝન છે, મિક્સિંગ છે. અને આજે મિશ્રણનો જમાનો છે, એટલે આજે એવી વાત કરીએ કે સ્લો બટ કન્ટિન્યુઅસ એવી આ શિક્ષણ પ્રણાલીમાં આપણે જો હાથમાં હાથ મિલાવીને ચાલીશું તો બાળકોના સારા ઘડતર માટે સારું યોગદાન આપી શકીશું. ફરી એક ધ્યાન દોરું કે આપણી શિક્ષણ પ્રણાલીમાં સીસીઈ પેટર્ન ચાલે છે, કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રહેન્સિવ ઇવેલ્યુએશન. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન આ બાળકોનું કરવામાં આવે છે. ક્યારેક ક્યારેક પેરેન્ટ્સ, વાલી મિત્રો આવે અને એમ કે તમે બાળકોને કેમ પૂરા માર્ક્સ નથી આપી દેતા? પૂરા માર્ક્સ આપી દઈએ એનો મતલબ એવો થાય કે બાળકે હવે કશું શીખવાનું નથી. ના, આપણે એમની શીખવાની પ્રક્રિયાને ક્યારે અંત ઉપર પહોંચાડવી નથી. એન્ડ that is why. પણ એનો મતલબ એવો નથી કે એમને અન્યાય કરવામાં આવે છે. સંપૂર્ણ ન્યાય. અમારે માટે તો એ બાળકનું જ્યારે મૂલ્યાંકન કરવાનું આવે ત્યારે મોસાળમાં મા પીરસે એવો ઘાટ હોય. આપણા જ બાળકોને આપણા હાથે અન્યાય કરવાનું ક્યારેય નહીં, પણ કડવી પણ દવા તો બાળકને પાવી જ પડે, કારણ કે એ એને માટે ફાયદાકારક છે, નહીં કે ચોકલેટ્સ અને મીઠાઈ. એટલે ફરી એકવાર, સંસ્થા બાળકો માટે કંઈક આકરા પગલાં લે છે, કંઈક એમને આકરું શિક્ષણ આપે છે, તો એ સંસ્થા જાણે છે, પણ એ બાળકોના ભાવિ માટે હિતકારી છે અને એટલે જ એવું કરીએ છીએ. એટલે ક્યાંક એવું આપને લાગે તો don't come with the complaints, ફરિયાદો લઈને નહીં, બટ શો અસ સજેશન્સ. આપના સજેશન્સ, આપના સૂચનો અમારા સુધી મૂકજો, અમે એના ઉપર વિચાર કરીશું અને વિચાર વિમર્શને અંતે જો સ્વીકૃતિ મળતી હશે તો અનાદર નહીં કરીએ, પણ આપ આગ્રહ કરજો, દુરાગ્રહ નહીં, એવી વિનંતી. અને એ સાથે આજના આ મનોરંજન કાર્યક્રમમાં અને સાંસ્કૃતિક સાંજમાં આપણે ખલેલ વધારે ન પહોંચાડતા આજનું આ વક્તવ્ય અહીંયા પૂરું કરું છું. પણ આપની સાથે આટલી મોટી સંખ્યામાં એક સાથે સંબોધન કરવાનો મને જે અવસર મળ્યો અને આપ સૌએ જે શાંતિથી મને સાંભળ્યું એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અંત સુધી આવી હાજરી આપી આવો જ સહકાર આપશો એવી અપેક્ષા સહ અસ્તુ. ભારત માતા કી. ધન્યવાદ, આભાર.